Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર ભાભર હાઇવે પર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લાખો રૂપિયા ખર્ચો કરીને હોર્ડિંગ બોર્ડ સહિત ગ્રામ્ય વિસ્તારના જોડતા માર્ગ પર દિશા સૂચકના બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ જે બોર્ડમાં દિશા સૂચક બતાવવામાં આવી છે તે રસ્તો પોરાણા ગામ તરફ જઈ રહ્યો છે, જેમાં ગોટીંબા તરફ રસ્તો જઈ રહ્યો છે તેવું બોર્ડમાં સૂચક નિશાન બતાવવામાં આવ્યા છે. ગોટીંબા ગામ ખાતે જઈ રહેલ રસ્તા પર પોરાણા ગામ તરફ માર્ગ જઈ રહ્યો છે તેવું ખોટું સૂચક નિશાન બતાવીને લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે, જેથી ત્યાં કેટલાક અજાણ્યા લોકોને ગોટીંબા ગામમાં જવું પડે તે પોરાણા ગામ પહોંચી જાય છે અને પોરાણા ગામમાં જવું હોય તો ગોટીંબા ગામ પહોંચી જાય છે. ત્યારે ગામમાં પહોંચે ત્યારે ખબર પડે કે સૂચક બોર્ડમાં ખોટા નિશાન દર્શાવ્યા હોવાના કારણે પોરાણા ગામના લોકોને ગોટીંબા ગામના લોકો હાઈવે માર્ગથી પસાર થતી સમયે બોર્ડ સામે જોતા તેઓ કચ- ચકરીએ ચડી જાય છે, જેથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લગાવેલ બંને બોર્ડમાં સૂચક દિશામાં ભૂલો હોવાથી બોર્ડમાં સુધારો કરવા માંગ કરી રહ્યા છે.
કરવાથી સાહેબ એવું છે કે જે અજાણ્યા લોકો અમારા ગામમાં મહેમાન આવતા હોય, આ હમણે બોર્ડ લગાવ્યું છે આ જૂના પોરણાના પાટીએ રાધનપુર હાઈવે, બરાબર? એ બોર્ડ લગાવ્યું એના કારણે અમારા ગામમાં જે મહેમાનો આવતા હોય, કોઈ અજાણ્યા વ્યક્તિ આવતા હોય, એમને ઊંધું બોર્ડ માર્યું છે એટલે પોરણા જવાના હોય કોઈ ગૌટીંબા જાય ને ગૌટીંબા આવવાના હોય પોરણા જાય, એટલે આ બોર્ડ મોટું અમારે નુકસાનકારક છે. આ તાત્કાલિક ધોરણે બોર્ડ બદલાવવામાં આવે, બરાબર? કારણ કે ઊંધી દિશામાં માણસો જાય છે.
રિપોર્ટર રમીલાબેન પરમાર, Matrubhumi news, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.